દેવલાને તમે પણ ઘસકાવી નાખ્યો, પણ કઈ બોલ્યો નહીં સામે હો.
ક્યાંથી બોલે? એટલે આપણી પાસે બધું પ્રૂફ હોય ને.
એને કર્યું તું હું આમ?
એના ધંધા જેવા એના. એ પોતાની મોટર ચાલુ કરે, એની પેલા ટીસીએથી શેડા ફેરવી નાખે, એટલે ભાઈની મોટર હાલે અને ઓલાની મોટર ન હાલે, ગગજી કાકાની. તો એ મીઠા કરે ગગજી કાકાની કે આખો પાવર થ્રી ફેઝ મોટર હાલે નહીં. એટલે હવારમાં એને ટાટર લઈ ગયા રિપેરિંગ કરવા, કે ટાટરમાં કંઈ વાંધો નથી. પછી ઓલો આવ્યો ત્યાં વાડીએ અને મોટરના શેડા જોયા, બધી ટેસ્ટ કર્યા કે મોટરમાં કંઈ ખબર નથી પડતી, પણ કદાચ મોટરમાં વાંધો હોય કે. એટલે એ આખો દી એમાં ને એમાં ધોળાધોડીમાં રહ્યા ને પછી કે મોટર તો કાઢવી જ પડશે, એટલે ઘોડીવાળાને બોલાવ્યો.
એટલે આમ કરે હું એ આમ?
કરે કાંઈ નહીં, એ શું કરે, ટીસીએ જે ઓલી પેટી હોય ને એમાંથી ફ્યુઝ કાઢી નાખે ત્રણેય. ફ્યુઝ કાઢીને એક જે ફેઝ હોય ને એ ત્રણેયમાં દઈ દે. એટલે અહીં વાડીએ આવે ત્રણેયમાં પાવર ત્રણેયમાં આવે, પણ મોટર તો હાલે નહીં ને એમાં. એક ફેઝ તો એક જ મળે, મોટર હાલે નહીં. એમાં હળ બેના એક રહે ને, દેવલાનું અને ગગજી કાકાનું હળ એક, કા ઓલાની બોર હાલે કે આનો બોર હાલે. આ ભાઈ શું કરે, આ રીતે કરીને પછી પોતાને પ્રાઇવેટ ટીસી રહ્યું, એટલે એ કાઢી લે ને આ ગગજી કાકા હલવાઈ રહ્યા એમાં એમ. એટલે હા, એટલે હું ત્યાં વાડીએ ગયો કે આ શું કરે છે, ઘોડી લઈ આવ્યા છે એ, તો કે મોટર કાઢવી છે. તો એ અરસામાં બરોબર ઓલો ભીમા પરબતનો ભાગ્યો મને ભાળી ગયો કે ગીધાભાઈ આવ્યા લાગે છે. એટલે એને મને ફોન કર્યો કે મોટરમાં વાંધો નથી, અહીંયા શેડા ફેરવી ગયો છે દેવલોની.
તે એ દેવલા હારે તમે હરુભરું કરાવ્યું?
આપણી પાસે પ્રૂફ હોય ને, એ પ્રૂફ મેં પેલા દેવલાને બતાવ્યું ને, એને ઘસકાવ્યો અહીંયા પંચાયત ઓફિસમાં. પેલા રેકોર્ડિંગ સંભળાવ્યું, સાંભળ જો તું સાંભળ.
એ ગીધાભાઈ, તમે મોટર બહાર ન કાઢતા.
કેમ?
અહીંયા ટીસીએ પેટીમાં છેડા ફેરવ્યા છે.
કોણે?
ઓલા દેવલા સરપંચે.
છે?
તમને કોણે? એનો ભાગ્યો મને કહેતો હતો. હા.